જો આ ધ્યાન કેન્દ્રિત રાખવાની રમત છે. તમે જ્યારે આ રમત રમો છો ત્યારે તમને જે પણ હું પ્રશ્ન પૂછું એના નામ પણ બોલવાના હોય છે, સાથે સાથે ફુગાનો પણ ધ્યાન રાખવાનું હોય છે કે તે નીચે ન પડી જાય અથવા તમે એને ટેપ કરો, સાથે સાથે તમે જે વસ્તુ નામ બોલો એ તમને, એટલે તમારું ધ્યાન બંને તરફ કેન્દ્રિત રહેવું જોઈએ. તો અહીંયાથી સ્ટાર્ટ કરું છું રમત, અને હું જે પ્રશ્ન પૂછું એના જવાબમાં જે વસ્તુઓ કે જે નામ આવતા હોય એ તમને ફુગાને ટેપ કરીને જ બોલવાના. તો આપણા પર્યાવરણના બીજા સત્રમાં આવતા પાઠના નામ.
મારું તાલુકો. ઘરે શાળા. મારું ઘર. એક માટીની મજા. સુંદર કપડા. સુંદર કપડા. માટીની મજા, કેટલા રે કેટલા, જીવનનું જાળું, મારું ઘર. મારું તાલુકો. સુંદર કપડા. આપણા આપણો ખોરાક.
બસ, આઉટ. ચલો, હવે બીજી ટીમ આવી છે, એને બીજો પ્રશ્ન છે અને આ ટીમ કરતાં તમને વધારે પોઈન્ટ બનાવવાના છે. તો તમારો પ્રશ્ન છે આપણો પાઠ ચૌદ, આપણો ખોરાક. તો આપણે ખોરાકમાં કઈ કઈ વસ્તુ લઈ શકીએ?
રોટલી, દાળ, ચોખા, ભજીયા, મિર્ચી. ખોરાક.
હાલો, બીજી ટીમે સાવ ઓછા પોઈન્ટ બનાવ્યા છે. હવે જોઈએ કે આ ટીમ કેવા પોઈન્ટ બનાવે છે. તમારો પ્રશ્ન છે કે આપણો પર્યાવરણનો પાઠ માટીની મજા, તો માટીમાંથી કયા કયા વાસણો બની શકે?
ચૂલો. ગ્લાસ.
આઉટ.
માટી. હે આવડે. તવી. સાઉથ થઈ ગઈ. તવો જઈશે.
હાલો, અત્યાર સુધી પહેલી ટીમ કરતા કોઈ વધારે પોઈન્ટ બનાવી શક્યો નથી. હાલો, હવે તમારી વારી છે. આપણો પાઠ કેટલામો આવ્યો હવે? સોળ, મારું ઘર. તો આપણા ઘરમાં જે વસ્તુઓનો ઉપયોગ કરીએ છીએ કે આપણા ઘરમાં જે સરસામાન હોય છે એના નામ.
સોફો. નથી. સોફો, પલંગ, કબાટ, થાળી, શેતી, બોટલ, ટીવી, ગ્લાસ, પાણી.
પાણી વસ્તુ નથી, બરોબર? ત્યાંથી આઉટ. ચલો, હવે આપણો પર્યાવરણનો પાઠ અઢાર, રમતા રમતા ને. હવે તમે કઈ કઈ રમતો રમો છો તેના નામ તમે બોલશો.
ક્રિકેટ, કબડ્ડી, ગીલી દંડા, ક્રિકેટ, સોમવાર, મંગળવાર, ગીલી દંડા, કબડ્ડી.
આઉટ. ચલો, હવે આ લાસ્ટ રાઉન્ડ છે, જોઈએ કોણ ટીમ જીતે છે. આપણો પાઠ ત્રેવીસ, એમાં તાલુકો, આપણો તાલુકો ભુજ, તો ભુજ સિવાયના આપણા કચ્છ જિલ્લાના જે તાલુકા છે તેના નામ આપણે બોલશું.
ગાંધીધામ, ભુજ, અંજાર.
તો આપણા કચ્છ જિલ્લાના બીજા તાલુકા પણ છે, તો તેના નામ હવે તમે બોલશો.
ભુજ, અંજાર, ગાંધીધામ, ભુજ, અંજાર, ગાંધીધામ.
આઉટ.